નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to once again. આજે આપણી જે આવનારી DYSO પ્રિલિમ્સ છે તે પાસ કઈ રીતે કરવી તેના વિશે જોઈશું. હવે મિત્રો, સૌપ્રથમ તો ચાલુ કરતાં પહેલાં હું જીપીએસસી વિશે મારા અનુભવની વાત કરીશ. મિત્રો, હું ગુજરાત ગવર્મેન્ટમાં કામ કરી ચૂક્યો છું. ઉપરાંત જીપીએસસીની વાત કરીએ તો અત્યાર સુધી ક્લાસ વન ટુ સિવિલ સર્વિસની જેટલી પ્રિલિમ્સ લેવાની છે લેવાઈ છે તેમાં મેં બસો પ્લસ સ્કોર કર્યો છે. ઉપરાંત હમણાં જે એસીએફ આરએફઓનું રિઝલ્ટ આવ્યું તેમાં મિત્રો મેં પ્રિલિમ્સમાં બસો પચાસ પ્લસ સ્કોર કરેલો છે. ઉપરાંત ક્લાસ થ્રી સ્પેસિફિક વાત કરીએ તો એસટીઆઈ પ્રિલિમ્સ પણ ક્લિયર કરી અને મેન્સ પણ આપેલી છે, બરાબર છે, જેનું રિઝલ્ટ હજુ પેન્ડિંગ છે. ઉપરાંત યુપીએસસીની મેન્સ પણ આપેલી છે બે હજાર બાવીસ ત્રેવીસની. ઉપરાંત જીપીએસસી ક્લાસ વન ટુની મેન્સ પણ આપેલી છે, જેમાં વાત કરીએ તો એક બાવીસ નંબર અને એક સુડતાલીસ નંબર. સુડતાલીસ નંબરનું રિઝલ્ટ બાકી છે, બરાબર છે. એટલે જીપીએસસીના બહોળા અનુભવના આધારે આજે આપણે ચર્ચા કરીશું કે DYSO પ્રિલિમ્સ કઈ રીતે પાસ કરવી. ખાસ કરીને જે બિગિનર્સ વિદ્યાર્થીઓ હોય છે તેમને આ ક્ષેત્રે જ્યારે નવા તૈયારી કરવામાં જોડાઈ રહ્યા હોય છે ત્યારે ઘણી તકલીફ પડતી હોય છે, તો તે તકલીફ ના પડે તે પર્સપેક્ટિવથી આજે આપણે આ વીડિયો બનાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, જીપીએસસી ડીવાયએસઓમાં શું કરવું? હવે તમારે પાસ કરવી છે, શું કરશો? તો આપણે જાણીએ છીએ તેમ કે છ સપ્ટેમ્બરે એક્ઝામ લેવાની છે, બરાબર છે. હવે તમે આજની તારીખની કમ્પેરિઝન કરશો, મીન્સ કે પચીસ તારીખની આસપાસથી છ સપ્ટેમ્બર સુધીનો સમયગાળો નીકાળશો તો ચુમ્માલીસ દિવસ સમથિંગ બાકી રહ્યા છે. આપણે ચાલીસ દિવસ સમથિંગની સ્ટ્રેટેજી બનાવીએ કે ચાલીસ દિવસમાં હવે શું કરવું આપણે. હવે મિત્રો, આપણે જાણીએ છીએ તેમ તો આપણા જોડે સબ્જેક્ટ જે રહ્યા એ કેટલા છે? તો ટોટલ સબ્જેક્ટ જે રહ્યા એ નવ સબ્જેક્ટ છે આપણા જોડે, બરાબર. આ નવ સબ્જેક્ટની વાત કરીએ તો તેમાં history, polity, geography, economy, science and technology, environment and ecology, art and culture, current affairs અને મેથ્સ અને રિઝનિંગ, બરાબર છે. તો આ નવ સબ્જેક્ટ આપણે કરવાના થાય. તો આપણે જાણીએ છીએ તેમ બસો માર્ક્સનું ટોટલ પેપર છે. તો જો આપણે એવરેજ આ બધા સબ્જેક્ટના માર્ક્સ ડિવિઝન કરીને કેલ્ક્યુલેટ કરીએ તો એવરેજ માર્ક બાવીસ માર્ક્સ પર સબ્જેક્ટ થાય, બરાબર છે. તો હવે મિત્રો, ચાલીસ દિવસ બાકી રહ્યા છે એટલે એ તો પોસિબલ નથી કે કોઈ સબ્જેક્ટને વધારે ડીપમાં કરી શકાય. એટલે અત્યારે આપણે શું ધ્યાનમાં રાખવાનું છે કે કોઈ સબ્જેક્ટ છોડવાનો નથી, દરેક સબ્જેક્ટમાંથી થોડુંક થોડુંક જે ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે એ આપણે કવર કરવાના છે. કારણ કે સબ્જેક્ટ આપણે છોડી દેવાથી પાસ થવાતું નથી, ઉપરથી એનું નુકસાન થાય છે. એના કરતાં બેટર છે કે દરેક સબ્જેક્ટમાંથી થોડુંક થોડુંક વાંચવું, બરાબર છે. આ એક સ્ટ્રેટેજીનો આપણો પહેલો પિલાર ગણી શકાય. અને અત્યાર સુધીમાં તમે જેટલું વાંચ્યું છે એ દરેક વસ્તુનું આપણે રિવિઝન કરીએ, રિવિઝનમાં વધારે ધ્યાન આપીએ, બરાબર છે, રાધર દેન કે નવું નવું શોધવું. પછી અમુક જે સબ્જેક્ટ રહ્યા જેમ કે પોલિટી, ઇકોનોમી, બરાબર છે, Environment and ecology, science and technology. આ જે સબ્જેક્ટ હિસ્ટ્રી, આમાં પીવાયક્યુ સોલ્યુશન કરવું જોઈએ. હવે પીવાયક્યુ તમે કયા સોલ્વ કરશો? તો અત્યાર સુધીમાં જેટલી બી જીપીએસસી ક્લાસ વન ટુની પ્રિલિમ્સ લેવાઈ છે, ચારસો માર્ક્સના પણ પેપર લઈ લો અને હમણાં જે બસો માર્ક્સનું પેપર લેવાયું એ ઉપરાંત એસટીઆઈની જે જાન્યુઆરીમાં પ્રિલિમ્સ લેવાઈ હતી તે પેપર પણ તમે એનાલિસિસ કરો. અને આ જે મેં ચાર સબ્જેક્ટ કીધા એ સબ્જેક્ટનું તમે પીવાયક્યુ એનાલિસિસ કરશો તો એના સિમિલર સબ્જેક્ટ તમે જે આ ડીવાયએસઓની પ્રિલિમ્સ આપવા જઈ રહ્યા છો તેમાં જોવા મળશે, બરાબર છે? એટલે પીવાયક્યુ સોલ્યુશન કરો, એનાથી તમને ઘણો બેનિફિટ મળશે. તમે આરામથી ત્રીસથી ચાલીસ પ્રશ્ન ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી તમને મેચ થતા જોવા મળશે કે તમે સોલ્વ કરી શકશો, જો તમે પીવાયક્યુ સારી રીતે સોલ્વ કર્યા હશો તો. હવે મિત્રો, કરંટ અફેર્સ બહુ મહત્વનો ટોપિક છે, ખાસ કરીને ક્લાસ થ્રી DYSO STI માટે. કરંટ અફેર્સ મિત્રો શેમાંથી કરવું? તો નવા ચેરમેન સાહેબ છે, એમની પેપર સ્ટાઇલનું એનાલિસિસ કર્યા પછી ખબર પડી કે વિઝન આઈએએસ જે રહ્યું મિત્રો, એના છ મહિનાના કરંટ અફેર્સ તમારે કરવા જોઈએ. વિઝન આઈએએસ ગુજરાતી ઇંગ્લિશમાં આવતું હોય છે. હવે જો તમે ગુજરાતી મીડિયમમાં તૈયારી કરતા હોય તો તમારે મિત્રો જે લોકલ ગુજરાતી લેંગ્વેજમાં મળી રહે, જેમ કે યુવા પબ્લિકેશનનું બેઠું કોપી પેસ્ટ જ હોય છે, વિઝનનું કોપી પેસ્ટ યુવા પબ્લિકેશન હોય છે, એની બુક તમે પ્રિફર કરી શકો છો. ઉપરાંત ખાસ કરીને જે ગોખવા લાયકના કરંટ અફેર્સના પ્રશ્નો, પ્લેસીસ ઇન ન્યૂઝ, પછી પર્સન ઇન ન્યૂઝ, એ ટાઈપના પ્રશ્નો જે ઇન્ડિયા વીક્સ નામની વેબસાઇટ છે, જે ડેલી કરંટ અફેર્સ તેમની વેબસાઇટ ઉપર મૂકતી હોય છે, તેમાંથી તમને બેઠા જીપીએસસીમાંથી આઠથી દસ પ્રશ્ન કરંટ અફેર્સના જોવા મળશે, બરાબર છે? હવે ગુજરાત સ્પેસિફિક જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની, ગવર્મેન્ટ ઓફ ગુજરાતની જે પોલિસીસ છે, બજેટ એનાલિસિસ, ઇકોનોમિક સર્વે, એટલે કઈ કઈ નવી નીતિઓ લાવવામાં આવી, તો તે માટે તમે ગુજરાત પાક્ષિક કરી શકો છો. ગુજરાત પાક્ષિક પણ આપણે છેલ્લા છ મહિનાનું કરવાનું છે. તો મિત્રો, જો DYSO તમારે પાસ કરવી હોય તો કરંટ અફેર્સને સારી રીતે ધ્યાનમાં લેજો, કારણ કે ઇન્ડિયા વીક્સ છે, વિઝન છે, ગુજરાત પાક્ષિક છે, એના બેઠા કોપી પેસ્ટ ક્વેશ્ચન્સ તમને એક્ઝામમાં જોવા મળશે, બરાબર છે? તો મિત્રો, હવે આપણે જોવા જઈએ તો ટોટલ આપણા જોડે ચાલીસ દિવસ છે એવું આપણે માની લઈએ. આમ તો ચુમ્માલીસ દિવસ છે, પણ ચાલીસ દિવસ, છેલ્લા ચાર દિવસ એ રેપિડ રિવિઝન માટે આપી દઈએ આપણે. તો ચાલીસ દિવસ માટે મિત્રો ચાર પોઈન્ટ પાંચ દિવસ પર સબ્જેક્ટ આપણે આપવાના થાય. આ ચાર પોઈન્ટ પાંચ દિવસ પર સબ્જેક્ટમાં શું કરવું? દરેક સબ્જેક્ટને સાડા ચાર દિવસ સમથિંગ આપો તમે. એમાં મિત્રો રિવિઝન કરી દો, પીવાયક્યુ સોલ્વ કરો, બરાબર છે? અને આ છેલ્લા જે આપણે ચાર દિવસ બચ્યા મિત્રો, એ ચાર દિવસમાં તમે કરંટ અફેર્સ કરી શકો છો. કરંટ અફેર્સમાં વધારે ટાઈમ આપો. અને મિત્રો, સબ્જેક્ટમાં કયા સબ્જેક્ટમાં વધારે ટાઈમ આપવો તે ઇમ્પોર્ટન્ટ છે. હવે મિત્રો, હિસ્ટ્રી એ બહુ લાંબો સબ્જેક્ટ છે, એટલે હિસ્ટ્રીમાં આપણે બહુ ઓછો ટાઈમ આપવાનો છે. જ્યારે આપણે પોલિટી સબ્જેક્ટ જોવા જઈએ તો એ સરળ સબ્જેક્ટ છે, ઇઝીલી ક્વોલિફાય થઈ શકે છે તેવું છે. અને લક્ષ્મીકાંતની ઉપર ઉપરથી તમે વાંચી જશો તો તમે પોલિટીના મેક્સિમમ ક્વેશ્ચન સોલ્વ કરી શકશો. પછી જીઓગ્રાફી સ્કોરિંગ સબ્જેક્ટ છે, જેમાં એનસીઆરટી બહાર કંઈ કરવાનું નથી. ઇકોનોમી સારો સબ્જેક્ટ છે, જેમાં કરંટ સ્પેસિફિક વધારે હોય છે અને અમુક સ્ટેટિક હોય છે. પછી સાયન્સ એન્વાયરમેન્ટ એ તો બેઠું કોપી પેસ્ટ હોય છે જનરલી કરંટ અફેર્સ રિલેટેડ.
પછી આર્ટ એન્ડ કલ્ચરમાં બી ઓછો ટાઈમ આપો, પણ કરંટ અફેર્સ અને મેથ્સ એન્ડ રિઝનિંગમાં વધારે ટાઈમ આપો. મેથ્સ એન્ડ રિઝનિંગમાં તમે પીવાયક્યુ સોલ્વ કરી દેશો તો તમને સિમિલર કન્સેપ્ટના ક્વેશ્ચન આજે આવનારી DYSO પ્રિલિમ્સ છે એમાં જોવા મળશે, બરાબર છે? તો મિત્રો, આ આપણી સ્ટ્રેટેજી રહી. હવે કયા સબ્જેક્ટમાં કઈ બુક વાંચવી એના રિલેટેડ આ ચેનલ ઉપર આપણે ઓલરેડી એક વિડીયો બનાવેલો છે, તો મિત્રો, તમે પ્રિફર કરી શકો છો. તો આ મિત્રો DYSO પાસ કરવા માટેની સારી ગોલ્ડન સ્ટ્રેટેજી છે આપણા માટે. અને આટલા સબ્જેક્ટમાં કયા કયા સબ્જેક્ટમાં વધારે ધ્યાન આપવું તે આપણે વાત કરી દીધી. એટલે મિત્રો, એ આધારે તમે તૈયારી ચાલુ કરી શકો છો, બરાબર છે? અને તમારે કોઈ ડાઉટ્સ કે એના રિલેટેડ હોય તો તમે જીમેલ થ્રુ મને પૂછી શકો છો. બાકી આવા જ વિડીયો સાથે આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીશું. મિત્રો, પ્રોજેક્ટર કરતાં આ થોડું વ્હાઇટ બોર્ડ સારું લાગે, એમાં ટુ વે કોમ્યુનિકેશન ટાઈપનું લાગે છે, એટલે મેં વ્હાઇટ બોર્ડ આજે પ્રિફર કર્યું છે. અને આવા જ એક વિડીયો સાથે આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.